તારી ભાભી નીકળી ગઈ ને બહેન લઈ, તને મને કીધું હાલો ફરવા.
મમ્મા હનીમૂનમાં ગયા છે, સપરિવાર ના જવાનું હોય ત્યાં.
તને બહુ મોહ છે ભાભીનો. આ જો પાર્સલ આવી, તને મને કોઈને ખબર પડી છે કેટલા પાર્સલ ઘરમાં આવે છે?
મમ્મી, મારું પાર્સલ છે આ. શું આખો દિવસ?
આમ જો, આ મામરો બદામનો આખો ડબ્બો ભર્યો હતો, 2 દિન ખાલી કરી નાખ્યો. ફૂટા ભરી ભરીને ખાય છે, મોંઘી દાટ બદામ આવે છે.
મમ્મી, હું રોજ રાત્રે લખતી હોઉં છું તો ભાભી મને બદામવાળું દૂધ પીવડાવે છે રોજ. બહુ બળતરા થાય તને, ઊભી રહે, તને લઈ જાઉં.
ક્યાં લઈ છે તું?
તારી બળતરાને શાંત કરવા સુરતી ગોલા સેન્ટર. લેખા થઈ હવે ઠંડક.
ગમે એટલી બળતરા થતી હોય ને, પણ સુરતી ગોલા ખાવ એટલે ઠંડક થઈ જાય. વાહ, ક્યાં ગોલા હે!
અમદાવાદમાં અંકુર ચાર રસ્તા પાસે આવેલ સુરતી ગોલા સેન્ટરમાં બહુ જ હાઇજેનિક રીતે બનાવવામાં આવેલ ગોલા બહુ બધા ફ્લેવરમાં મળે છે. અહીંયા લોકોની ભીડ પણ એટલી રહે છે, કારણ કે ટેસ્ટી પણ એટલા છે અને હાઇજેનિક બી એટલા. આ યંગસ્ટર્સનું ગ્રુપ ઘરેથી જ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવીને આવે છે, એટલા માટે તમને ગોલા મળે છે એકદમ હાઇજેનિક અને હેલ્ધી, ઓલ્સો સુપર ડિલિશિયસ.
ક્યાં બાત હે!
અહીંયા અગર કોઈને ડાયાબિટીસ છે તો શુગર ફ્રી ઓપ્શન પણ છે. તો હાલ જ પહોંચી જાઓ અંકુર ચાર રસ્તા સુરતી ગોલા ખાવા માટે, જ્યાં તમને મળશે હેલ્ધી અને સુપર ટેસ્ટી હાઇજેનિક રીતે બનાવેલા ગોલા.